ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવી જરસાડ ગામે પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા બે ઈસમોને પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે પોલીસની રેડ જોઈને અન્ય ચાર ઈસમો નાસી છૂટ્યા હતા. રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડી પીઆઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે નવી જરસાડ ગામે ભાથીજીના મંદિર નજીક લાઇટના અજવાળામાં બેસીને કેટલાક ઈસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમે છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરતા ત્યાં કેટલાક ઈસમો ગોળ કુંડાળું વળીને પૈસાથી પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા જણાયા હતા. પોલીસની રેડ જોઈને ચાર ઈસમો નાસી છૂટ્યા હતા, જ્યારે બે ઈસમો ઝડપાઈ ગયા હતા. પોલીસે ઘટના સ્થળ ઉપરથી રોકડા રૂપિયા, મોબાઈલ નંગ એક તેમજ જુગાર રમવાના પત્તા પાના મળી કુલ રૂપિયા 7620નો મુદ્દામાલ કબજે લઈને જુગાર રમતા ઝડપાઈ ગયેલ અન્ય પોલીસને જોઈને નાસી છૂટેલ ઈસમો મળી કુલ છ ઈસમો ગુલામ મયુનુલ હસન નસીર મિર્ઝા રહેગામ તરસાલી, તાલુકા ઝઘડિયા, હરેશ ધુળાભાઈ વસાવા રહેગામ જરસાડ, તાલુકા ઝઘડિયા, અજય ઉર્ફે મોન્ટુ નરેશભાઈ વસાવા રહેગામ નવી જરસાડ, તાલુકા ઝઘડિયા, કૌશિક ઉર્ફે કાલુ રમેશભાઈ વસાવા રહેગામ પ્રાકંડ, તાલુકા ઝઘડિયા, વિરલ વસંત વસાવા રહે નવી જરસાડ તેમજ ધર્મેશ ઉર્ફે ધમો અરવિંદભાઈ વસાવા રહે નવી જરસાડ, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.